અંકલેશ્વરના રેલવે સ્ટેશન વિસ્તારમાં જથ્થાબંધ ભાવની દુકાનમાંથી બીડી તેમજ ગુટખાના પેકેટો ઉપર ચિત્રાત્મક આરોગ્ય વિષયક ચેતવણી દર્શાવવામાં આવી ન હોય તેવો જથ્થો ઝડપાતા બી ડિવિઝન પોલીસે વેપારી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલી GUJARAT જનરલ સ્ટોર તથા મોડર્ન સ્ટોરમાં બીડી ઉપર તથા તંબાકુ ઉપરના પેકિંગ ઉપર કેન્દ્ર સરકારના તારીખ એક બાર બે હજાર બાવીસની ગાઈડલાઇન્સ મુજબ ચિત્રાત્મક આરોગ્ય વિષયક ચેતવણી દર્શાવવામાં આવી ન હોય તેવો જથ્થો વેચાતો હોવાની બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે દરોડો પાડી બીડી તેમજ તમાકુના ગુટખા સહિતનો કુલ રૂપિયા બ્યાસી હજાર ઉપરાંતનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે બંને દુકાનોના સંચાલકો તોફિક હનીફભાઈ ભરફવાળા તેમજ અકીબ હનીફ મેમણને અટકમાં લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે તંબાકુ ઉપરના પેકિંગ ઉપર તમામ ઉત્પાદન પેકેજો ઉપર કેન્દ્ર સરકારના તારીખ એક બાર બે હજાર બાવીસની ગાઈડલાઇન્સ મુજબ ચિત્ર તેમજ તેના ઉપર "Tobacco users die younger, quit today call" મુજબનું દર્શાવેલું હોય છે તેવી તંબાકુની આઇટમનું વેચાણ કરવાનું હોય છે. આ કિસ્સામાં તેનો અભાવ જોવા મળ્યો હતો. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રણા, અંકલેશ્વર.